સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે દાદાને વિશેષ શણગાર કરાયો. સ્વામિનારાયણ મંદિર વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિર ખાતે પ્રજાસત્તાક દિન નિમિત્તે સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેક સાગરદાસજી સ્વામીજીના માર્ગદર્શનથી તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસને સોમવારના રોજ શ્રી કષ્ટભંજન દેવ દાદાને તિરંગા વાઘાનો દિવ્ય શણગાર કરાયો છે. દાદાના સિંહાસનને હજારી ગલ સેવંતીના ફૂલો અને આસોપાલવના પાંદડા દ્વારા કેસરી, સફેદ અને લીલા તિરંગા થીમનો શણગાર કરી સવારે પાંચ પિસ્તાલીસ કલાકે શણગાર આરતી પૂજારી સ્વામીજી દ્વારા કરવામાં આવેલ. મંદિર પટાંગણમાં મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદાના શણગાર, આરતી અને દર્શનનો અમૂલ્ય લાભો હજારો ભક્તોએ લીધો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીજી ભગવાન સ્વામિનારાયણ સંપ્રદાયના એવા મહાન સંત છે, જે બ્રહ્માંડના દરેક જીવો ઉપર સિદ્ધિઓના આશીર્વાદ અને અષ્ટાંગ યોગ દ્વારા પ્રાપ્ત અનંત ઐશ્વર્યની વર્ષા કરી રહ્યા છે.